ડબોઈ નગરપાલિકા દ્વારા વય વયનિવૃત્ત કર્મચારીઓના ગ્રેજ્યુએટી રજા પગાર અને છઠ્ઠા પગાર પંચના વર્ષોથી બાકી પડતી રકમ ચૂકવવામાં આવી છે ડભોઈ નગરપાલિકાના કાયમી કર્મચારીઓ કે જેઓ વયનિવૃત્ત થયા હતા તેવા કર્મચારીઓને તેઓના ગ્રેજ્યુઇટી અને રજા પગારની રકમ બે હજાર સોળથી બાકી તેમજ છટ્ટા પગાર પંચના તફાવતની રકમ જે વર્ષ બે હજાર અગિયારથી બાકી પડતી હતી તેવા સૌથી વધુ નિવૃત્ત કર્મચારીઓને ડભોઈ નગરપાલિકા દ્વારા ચેક અર્પણ કરી તેઓના બાકી નાણાં ચૂકવવામાં આવ્યા હતા ડભોઈ નગરપાલિકાની આર્થિક સ્થિતિને કારણે નગરપાલિકા દ્વારા નિવૃત્ત કર્મચારીઓને મળવાપાત્ર નાણાં ચૂકવી શકવામાં વિલંબ થયો હતો

ડભોઈ નગરપાલિકાના જે નિવૃત્ત થયેલા કર્મચારીઓ છે એમના માટે આનંદનો દિવસ છે કારણ કે બે હજાર અગિયારથી છઠ્ઠા પગાર પંચના નાણાં અને બે હજાર સોળથી ગ્રેજ્યુએટીના નાણાં આ કોઈ કર્મચારીઓને મળતા નહોતા એના કારણે કેટલીક એ લોકોના જીવનમાં પણ તકલીફો પડી એમના કુટુંબમાં પણ તકલીફો પડતી હતી આ બાબત સરકારશ્રીના ધ્યાનમાં લાવતા શ્રીનિધિ લોન અંતર્ગત સાત કરોડ બેતાલીસ લાખ રૂપિયા નિવૃત્ત કર્મચારીઓને એમના ગ્રેજ્યુએટીના નાણાં આપી શકાય એના માટે સરકાર તરફથી આપવામાં આવ્યા અને આજે એ તમામને અહીંયા ભેગા થયા છે અને તમામના ખાતામાં પૈસા જમા થયા છે ડભોઈ નગરપાલિકાના ઇતિહાસમાં પહેલી વાર ગઈકાલે એક કર્મચારી નિવૃત્ત થયા એમને નિવૃત્તિના દાળે એમના જે નિવૃત્તિના લાભ છે તમામ લાભો એ જ દિવસે મળ્યા હોય એવો પહેલો બનાવ ડભોઈ નગરપાલિકામાં બન્યો અને એક આનંદ ઉલ્લાસથી ખૂબ જ આનંદદાયક રીતે એમણે નિવૃત્તિ લીધી આજે પણ આપ જોઈ શકો છો છ જેટલા કર્મચારીઓને એમના નિવૃત્તિના લાભ આજે આપ્યા છે એમના ચેકો આપ્યા છે કોઈને સત્તર લાખ કોઈને પંદર લાખ કોઈને બાર લાખ કોઈને દસ લાખ જેવા ચેકોનું વિતરણ અહીંયા કરવામાં આવ્યું છે પણ એકચ્યુઅલમાં એમના એકાઉન્ટમાં પૈસા જમા પણ આજે થઈ ગયા છે આજની તારીખમાં અને એ લોકોના મોડા પર પણ એક સંતોષ અને આનંદની લાગણી દેખાય છે એ લોકોના આશીર્વાદ આજે નગરપાલિકાના હોદ્દેદારો પર વરસી રહ્યા છે ત્યારે હું એ તમામને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું અને એમને જે આ સામટા નાણાં મળ્યા છે એનો એમના કુટુંબના લોકો માટે સદુપયોગ થાય અને એમની આગળની જિંદગી માટે એમને તકલીફ ના પડે એના માટે ઉપયોગ થાય એવી એમની પાસે અપેક્ષા રાખીશ